સનાતન ધર્મ કી જય. સદગુરુ એ નમઃ. પરમ પૂજ્ય અનંત વિભૂષિત શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમ પરિવ્રજકાચાર્ય એવા અમારા વર્તમાન ભગવાન શંકરાચાર્ય, સનાતન ધર્મનો શિરમૌર, સનાતન ધર્મનો ફરકતો ઝંડો અને જેનો હાથો બની અને ફરકાવનારા, સતત વિનમ્ર સ્વભાવથી રહેનારા, સમૃદ્ધ હોવા છતાં પણ જેની ક્ષમતા સનાતનને વધારવાની છે એવા પૂજ્ય મુક્તાનંદ બાપુ, એના ચરણોમાં વંદન. વિશ્વેશ્વરાનંદજી, મારી હવે ઘણી ઉંમર થઈ એટલે પણ આ સુરત શહેરમાં એમના ગુરુજી સાથેના મારા સંબંધો વર્ષોના, અને જેમણે આટલું મોટું અંબિકા નિકેતન જેવું તીર્થ, એવું મોટું મંદિર અને આવી સારી ભેટ આપી એવા વિશ્વેશ્વરાનંદ બાપુ, એના ચરણોમાં પ્રણામ. પધારેલા હરિનાનંદ બાપુ, મૂળદાસ બાપુ લીંબડીથી પધાર્યા છે, અમારા લાલજી બાપુ, અને એ બધાની વચ્ચે જે અમાસની રાતે તારાઓની વચ્ચે ચંદ્ર શોભી રહ્યો હોય એમ શોભી રહેલા સ્વામિનારાયણ સંપ્રદાયના વંદનીય વડા, એના ચરણોમાં પણ લાખ લાખ વંદન. આ આપણા બધા સદભાગ્ય છે. મને એક વાતની ખબર છે કે 12 વાગે સ્વામીજીને પધારવાનું છે, એટલે બહુ બોલવું નથી. આમ તો હું કથાકાર છું એટલે બોલવાનું તો ઘણું આવડે, પણ એટલું ચોક્કસ કહું તમને, આજથી 35 વર્ષ પહેલા જ્યારે હું સંપૂર્ણાનંદમાં કાશી ભણતો હતો બીએચયુમાં, અને ત્યારે અમારા ગુરુજી અમને ભાગવત ભણાવતા ભણાવતા એવું કહેતા હતા કે બેટા, ટીકાઓ બધાની વાંચજે, શ્રીધર સ્વામીજીને વાંચજે, વલ્લભાચાર્યજીને વાંચજે, ટીકાઓ બધાની વાંચવાની, પણ શ્લોકનો અર્થ જ્યાં સુધી હૃદયસ્થ ન થાય, જ્યાં સુધી આત્મસાત ન થાય, ત્યાં સુધી શ્રીધર સ્વામીને સ્વીકારવાના નહીં, એ ત્યારે સ્વીકારવાના. એમ કહેતા હતા કે ટીકાઓ બધી વાંચવી જોઈએ. અને એમ એટલે સનાતન ધર્મ છે, એ અનાદિનો છે, પણ જે એનો યથાર્થ ભાવ આપણા દર્શન શાસ્ત્રો છે, એનો જે યથાર્થ ભાવ અને એવા પંડિતોની બહુ ખોટ વર્તાય છે. અને ત્યારે હું બેઠો તો પણ બેઠા બેઠા મારું અંતર એટલું બધું રાજી થયું કે મુક્તાનંદ સ્વામી જ્યારે યુનિવર્સિટી સ્થાપવાની વાત કરે, વિદ્યા બહુ જરૂરી છે, ભણતર બહુ જરૂરી છે. હા, એટલે શિક્ષિત થવું અનિવાર્ય છે, શિક્ષા અનિવાર્ય છે, પણ શિક્ષાની સાથે શબ્દ છે દીક્ષા. દીક્ષા પણ અનિવાર્ય છે. દીક્ષા વગરની શિક્ષા એ માણસને રાવણ બનાવી દે. આવા અસંખ્ય દાખલા છે, ઘણી વાતો છે. અને અમારા મનમાં સનાતન માટે કાયમ પીડા રહી છે, કેમ જાગૃત કરવો સમાજને, કેમ જાગૃત કરવો, કેમ જાગૃત કરવો સમાજને. હું પણ સમય સમય પ્રમાણે, કાળ કાળ પ્રમાણે બધું થતું હશે. 35 વર્ષ પહેલાં હું બાલી ગયો હતો. હમણાં 4 દિવસ પહેલાં હું ઇન્ડોનેશિયા હતો. જાકાર્તામાં એક સંમેલન હતું. જાકાર્તામાં સંમેલન હતું. બાલી ટાપુ આખો હિન્દુઓનો છે. ઘરે ઘરે અગસ્ત્યજી અને લોપામુદ્રાની પૂજા છે, ઘરે ઘરે મંદિર છે. બાલીના કોઈ પણ મંદિરમાં ક્યાંય કોઈ મૂર્તિની સ્થાપના થઈ, બધા હિન્દુઓ છે. પણ હિન્દુ ધર્મ શું એ લોકોને સમજાવે એવું કોઈ નથી. લ્યો, આ વેદના છે. આજે આ 5 દિવસ પહેલાની વાત, નવરાત્રિ પ્રારંભ થયો ને તેરસને દિવસે હું આવ્યો, જાકાર્તા હતો. એટલે મારું એમ કહેવાનું છે કે આપ બધા આટલી મોટી સંખ્યામાં ભેગા થયા, મને અહીંયા આખું સુરત આવી ગયું હોય ને એવું લાગે છે. કારણ કે ઘણી સભામાં એક જ માણસ બેઠો હોય પણ 1 લાખનું પ્રતિનિધિત્વ કરતો હોય એવો હોય. હા, એકલો બેઠો હોય પણ 1 લાખ બેઠા હોય એવું લાગે. અને એવા શ્રેષ્ઠીઓ બેઠા છે ત્યારે ફરી ફરી સનાતન ધર્મની રક્ષા માટે અથવા સનાતન ધર્મ રક્ષા, સોરી, રક્ષા શબ્દ ન હોવો જોઈએ, કારણ કે સ્વયં રક્ષિત છે, પણ એની ઉત્કર્ષ માટે આજે સંતો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે તો એના ચરણોના દાસ છીએ, પણ એમાં સહભાગી થઈએ, એમાં સહયોગી થઈએ અને ખૂબ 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 લોકો યથાર્થ સમજતા થાય, ધર્મના મૂળને યથાર્થ સમજતા થાય, ભલે ગમે એ પરંપરામાં હોય પણ યથાર્થ સમજતા થાય એવું સમજી અને હું વાણીને વિરામ આપું. બોલવું છે ઘણું, પણ ક્યારેક બોલશું. પુનઃ પુનઃ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કસ્મિત દુઃખ ભાગ ભવેત. om શાંતિ શાંતિ.